રોડ ઉપર આવેલા જવાહરનગરના યુવક મિત્ર મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવ અંતર્ગત રાસ ગરબા યોજાયા. યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તા સફાઈ, વિદ્યાર્થીઓના પરિણામના મુદ્દાને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પણ આજ દી સુધી કોઈ પણ નક્કર પરિણામ નહીં આવતા ફરી એક વખત અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર પાઠવી આ તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવાની માંગ કરી હતી.
વિદ્યાર્થી પરિષદ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. હમ હમારા હક માંગતે, नहीं किसी से ભીખ માંગતે. હમ હમારા હક માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે. વિદ્યાર્થી પરિષદ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
આપણે પીએમ સાહેબ એવું કહે છે, સ્વચ્છ ભારત મિશન ચલાવે છે. આ યુનિવર્સિટીને શું લાગુ નથી પડતો એ નિયમ? અત્યારે કાલે ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા સીએમ સાહેબ, આરોગ્ય મંત્રી, ગૃહમંત્રી બધા જ કેમ્પસોમાં જઈને સાફ સફાઈ કરે છે. આપણા યુનિવર્સિટીમાં કઈ ધડો જ નથી સાફ સફાઈનો. તમે બીજા પોલીસને દખલગીરી કરાવો છો વચ્ચે. વિદ્યાર્થીઓનો વિષય છે, વિદ્યાર્થી હારે ડીલ કરો. ત્યાં પોલીસને મોકલવાની છે આ બીબીએ ના ડિપાર્ટમેન્ટની સામે ના ખંડેર જે બિલ્ડિંગ પડ્યું છે ને શું થાય છે ત્યાં મોકલો. એ તમારું કામ છે સાહેબ. એમાં અરજી કરો સાહેબને, સાહેબ એક્શન લેશે. અમને વિશ્વાસ છે આ પોલીસ ઉપર. તો તમે પોલીસને એવી અરજી કરી કે તમે એક એક ડિપાર્ટમેન્ટમાં તમારી રીતે સરપ્રાઈઝ વિઝિટ કરો ના કેટલા લુખ્ખા તત્વો બેસે છે એની અરજી કરી. ક્યાં દારૂની બોટલ પડી છે એ ખબર છે? લાવો, હું તમને કેમ્પસમાં આવો મારી યાર, હું બતાવું દસ કેમ્પસ નથી દારૂની બોટલો ખાલી નીકળશે.
ના અધ્યક્ષો અને પ્રિન્સિપાલ ત્રણેય કોલેજના એની મિટિંગમાં આપની કાલની વાતની સફાઈની, એક તો ચાર દિવસ પહેલા આપણે આખા કેમ્પસમાં સફાઈ કરી, સાંભળી લ્યો, બરાબર. આમ છતાં કાલે ભવનના અધ્યક્ષ અને પ્રિન્સિપાલો એ બધાને કીધું છે કે તમારે સ્વીપર, પટ્ટાવાળા અને સિક્યોરિટીની કાંઈ પણ જરૂર હોય તો રૂબરૂ સોમ, મંગળ, બુધ ત્રણ દિવસ નક્કી કરી છે. ત્રણ દિવસમાં તમે આપશો એટલે માગશો એટલે સાંભળો તો ખાલી મારી વાત તો પૂરી યાર, મારી વાત તો સાંભળો, હું શું કહું છું એ તો સાંભળો હું શું કર્યું છે.
ઠીક છે, શાંતિ શાંતિ સાંભળો.
મેં એવું કીધું છે, આજે તો આજે શુક્રવાર છે, શનિ રવિ રજા હોય છે. મેં કીધું છે સોમ, મંગળ અને બુધ ત્રણ દિવસમાં તમે પ્રિન્સિપાલો કે ભવનના અધ્યક્ષો, સ્વીપર, પટ્ટાવાળા અને સિક્યોરિટી, આ ત્રણેય સંદર્ભમાં જે જરૂર હોય એ મારી પાસે રૂબરૂ આપજો, આવજો અને હું તમને સ્થળ ઉપર જેટલા કર્મચારીની જરૂર હશે એટલી પૂરી પાડીશ. આવું મેં કહી દીધું છે સાહેબ.
પણ સાહેબ હાલો, તમે એ શરૂ કર્યું બરોબર.
હા
જ્યારે યુનિવર્સિટીમાં ઘાસ ઉગીને પડ્યું, આપણે યુથ ફેસ્ટિવલ કરીએ છીએ, એમાં અતિથિઓ આવશે તો આપણી વેલ્યુ શું થશે ત્યાં?
હા પણ ઈ ઈ ઈ પણ અમે સાંભળો, સામ થઈ જશે, એની પહેલા થઈ જશે, એટલા માટે સાંભળી સાંભળી લ્યો.
એ સમયમાં થઈ જશે. પણ સાહેબ તમે હવે મારી વાત, એક સવાલ છે, એક મિનિટ સાહેબ.
બસ સાહેબ, અમે બે મહિનાથી રજૂઆત કરી સાહેબ.
બે મહિનાથી રોડ રસ્તાનું આવેદનપત્ર આપ્યું છે. બીજી વસ્તુ, હું ખુદ ગયાની અને આગલા સોમવારે તમને આવેદનપત્ર આપ્યું અને તમે ત્યારે એવું કમિટમેન્ટ કર્યું હતું કે એક વીકમાં આનો નિર્ણય સારો આવશે અને સારી શરૂઆત થશે. ત્યારે તો કંઈ આવ્યું જ નહીં. હજી તમે આ જ કહો છો સાફ
શેનું શેનું શેની શરૂઆત?
ઓલા અઠવાડિયે સાહેબ, સોમવારે.
સફાઈનું. સાહેબ, સાફ સફાઈ વાળા વિષયમાં અમે દસ દિવસથી મથીએ છીએ સાહેબ.
સાફ સફાઈ હું તમને ઈ સાંભળો સાંભળો સાંભળો, એ જ કહું છું કે એના સંદર્ભમાં જ આપણે આ ચોવીસ તારીખે આખા કેમ્પસમાં સફાઈ અભિયાન શરૂ કર્યું, બરાબર, એક દિવસ પૂરતું. અને તમે જો કચરાના ઢગલા આપણે નીકળ્યા. એક બીજું, રોડના સંદર્ભમાં એક મહિના પહેલા કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે. માત્ર એ સરકારની અને હવામાન ખાતાની વરસાદની રાહ જોવે છે. સંપૂર્ણ ઓર્ડર આપવામાં કોઈ પ્રક્રિયા બાકી નથી. વરસાદ રહી જાય એટલે એવી વ્યવસ્થા આવે, હવામાન ખાતાની આગાહી જોઈ લેશે ખાલી, અને વરસાદની બીક ન લાગે એટલે સીધું એને કોઈ પણ પ્રકારના ઓર્ડરની રાહ જોયા વગર બે કેમ્પસના રોડનું રીકાર્પેટિંગ થવાનો ઓર્ડર અપાઈ ગયો છે દોસ્ત.
સાહેબ, તમે એવું કહો છો કે રોડ રસ્તાનો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો, સારી વાત છે.
નમસ્તે, જયદીપસિંહ ગોહિલ, હાલ ભાવનગર જિલ્લા સંયોજકની જવાબદારી.
ખાસ કરીને આજે આવેદનપત્ર વાંચ્યું છે, કયા સંદર્ભે આવેદનપત્ર?
જી કે આજે યુનિવર્સિટીમાં છેલ્લા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા છેલ્લા દોઢ મહિનાથી વિવિધ વિષયોને લઈને આવેદનપત્ર આપતા હતા, પણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર દ્વારા કોઈ પણ નિર્ણય લેવામાં આવતો ન હતો. તેથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આજ મોટી સંખ્યામાં યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર આપવા માટે અને વિવિધ કાર્યક્રમો કરવા માટે આવેલા છીએ.
કયા કયા વિષયો ઉપર આવેદન?
જી કે આપણે જોવી તો છેલ્લા ઘણા સમયથી એક ઇકોનોમી વિષય છે, જે છેલ્લા ચાર પાંચ વર્ષથી જોવી તો એનું રિઝલ્ટ છે છેલ્લા પચાસ ટકાથી નીચે જ આવે છે. તો દર વખતે અને આજે અત્યારે જોયું તો એમએ એક્સટર્નલનો જે વિષય છે હમણાં જે ખાસ કરીને હાલમાં આવ્યો છે, એમાં પણ ખૂબ નબળું પરિણામ આપવામાં આવ્યું છે. છતાં કોઈ નિર્ણય યુનિવર્સિટી લેતી નથી આવેદન આપવા છતાં. પછી જે યુનિવર્સિટીના જે રોડ રસ્તા છે તેની સફાઈ છે, તેના પણ આવેદન છેલ્લા મહિના દિવસથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આપવામાં આવે છે, પણ એનો કાંઈ નિર્ણય લેવામાં આવેલો નથી. તેથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જ્યાં સુધી નિર્ણય ના આવે નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટી કેમ્પસ છોડશે નહીં અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી તંત્રની રહેશે.